વોરાબજાર હવેલીવાળી શેરીમાં આવેલી સાડીની દુકાનમાંથી ગ્રાહકોના મોબાઈલ અને પાકીટ ચોરી કરનાર મહિલાને રંગે હાથે ઝડપી લઈ પોલીસને સુપરત કરાઈ. વોરા બજારની હવેલીવાળી શેરીની અંદર સાડીની દુકાનમાં એક મહિલા આવી હતી, જે મહિલાએ ગ્રાહકના શ્વાનમાં આવી અન્ય મહિલાના થેલામાંથી મોબાઈલ અને પાકીટની ચોરી કરી હતી, જેને રંગે હાથ ઝડપી લેવામાં આવી હતી. બાદ પોલીસને બોલાવવામાં આવતા પોલીસે મહિલાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બોલો, હવે વીસ રાખવાનું. મેં લોકોને વેચ્યું કે વી ઈન હશે તો વી ઠેકું
હા, હાથ કાઢ્યો એને.
હા, બસ બસ, હવે ઊભી થઈ જશે. ચોરી ચોરી થઈ ગઈ, પૂરું થઈ ગયું.
ગાર્ડનનું છે ભાઈ.
હવે એક જ સેકન્ડમાં ઊભી.
ઓય, હા, એ
ગાર્ડનનું છે, આ ઝીણી ડિઝાઇન છે.
આ વાઘરી છે.
મને યાદ છે ત્યાંથી હું જયારે અહીંયા બેઠતો ને ભીવા.
હા, ભલે ભલે, હા, હાલ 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 હાલ.
પણ આપણે ચોરના બાપ છે.
પણ ખબર પડી તો તમને ખબર પડી?
ખબર તો પડી જ જાય ને તરત જ તે.
હા હા, એમ જ હોય, એને કોને ખબર, બાજ નજર હોય.
કા પાછો ઘાય કરી દીધો ને ખબર ય ન પડે.
ઘરના કોણ? સાચું બોલ. ક્યાં રહ્યો? ક્યાં ક્યાં રહ્યો છો?
પછી મારી વાહે વાહે તે તો હજી હું ઘડી થોડુંક આલી ને તો હાથ નાખી લઈ લીધી છે.
ગધેડિયા. ગધેડિયા મારે છે.
મારે પાંચસો સાતસો ની કિંમત નથી. આ તે બધાના કેટલાના લીધા છે. જરીક સાચું બોલ, ભગવાનનો ડર રાખ. બધાય મહેનત કરે છે.
મહેનત કરે.
મારું પાકીટ ચોરી થઈ ગયું. હું રિક્ષામાંથી ઉતરી તારે મારે એની મારી સામું નજર હતી એની કે આ બેન અંદર આવે છે બજારમાં જવા, એટલે થોડીક મારી વાહે પાછળ પાછળ આવ્યા. પછી તરત એને મારું થેલીમાંથી ઉપરથી પાકીટ લઈ લીધું. પછી આમ બજારમાં રૂમાલ જોવા મળ્યા તો મારી નજર તરત ગઈ. મેં કીધું ઠેક, આ મારું પાકીટ જ લઈ લીધું છે. એટલે મેં તરત એનું બાવડું પકડ્યું. મેં તે હું લીધું મારી થેલી? તો મેં કાંઈ નથી લીધું, એમ ખોટું બોલે છે. તો એની વાહે કેટલાય જણા હાજર થઈ ગયા છે, બે ત્રણ જણા કે મારો ફોન ગયો, પાકીટ ગયું, બધું ગયું છે.
પાકીટમાં શું શું વસ્તુ છે?
સોનાની ચૂક છે. હું દાડામાંથી હજી તળાજાથી અત્યારે આવી જ છું. સોનાની ચૂક છે અને પાંચસો સાતસો રૂપિયા છે પાકીટમાં, બીજું કાંઈ નથી.